નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran નવ વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે સમાજની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર બે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ધોરણ નવના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો આપણે એક વોટ્સઅપ ગ્રુપ અને બીજી કે અહીંયા વેબસાઇટની લિંક પણ આપેલી છે, તેના પરથી તમને આ પાઠની દરેક પાઠની પીડીએફ મળી શકશે. તો શરૂ કરીએ dhoran નવ વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે સમાજની સ્વાધ્યયન પોથીનો પાઠ બીજો પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ. તો અહીંયા વિભાગ એ આવે છે, નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ જવાબ લખો. એમાં પ્રથમ વિશ્વયુદ્ધ એની સામે આવશે ડી, પછી બીજું છે એની સામે આવશે એફ, ત્રીજું છે એની સામે આવશે ઈ અને ચોથું છે એની સામે આવશે એ, પાંચમું છે એની સામે આવશે બી. ત્યાર પછી બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું સાચું, છઠ્ઠું સાચું, સાતમું સાચું. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં મધ્યમ, બીજી ખાલી જગ્યામાં જર્મની, ત્રીજી ખાલી જગ્યામાં પશ્ચિમ, ચોથી ખાલી જગ્યામાં સ્પેન, પાંચમી ખાલી જગ્યામાં ઈસવીસન ઓગણીસો ચોર્યાસી પંચ્યાસી, છઠ્ઠી ખાલી જગ્યામાં પવિત્ર કાર્ય, સાતમી ખાલી જગ્યામાં લોર્ડ જ્યોર્જ અને આઠમી ખાલી જગ્યામાં વિલિયમ બીજો. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો ઉત્તર લખો. પહેલામાં સી જર્મની, બીજામાં આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો, ત્રીજામાં ડી પશ્ચિમ, ચોથામાં સી, પાંચમામાં એ સર્બિયા અને છઠ્ઠામાં ડી અફીણ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પ્રથમ વિશ્વયુદ્ધ પહેલા વિશ્વ કયા બે જૂથોમાં વહેંચાયેલું હતું? જર્મની પ્રેરિત જૂથ, જર્મની, ઓસ્ટ્રેલિયા, હંગેરી, બેલ્જિયમ, તુર્કી વગેરે. પછી ઇંગ્લેન્ડ પ્રેરિત જૂથ, આમાં ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા, જાપાન વગેરે રાષ્ટ્રો હતા.
સ્પેનના રાષ્ટ્ર સ્પેનના સ્પેનનો કયા રાષ્ટ્ર ઉપર કબજો હતો? સ્પેનનો નેધરલેન્ડ, બેલ્જિયમ અને લકર્સ લક્ઝમબર્ગ પર કબજો કર્યો હતો. ત્રીજું, ખનિજ તેલના વિપુલ ભંડારો કયા કયા દેશમાં આવેલા છે? Iran, Iraq, Kuwait, Saudi Arabia અને બહેરીનમાં. ત્યાર પછી વર્સેલ્સની સંધિમાં કયા કયા દેશોના વડાઓ મહત્વની કામગીરી બજાવી હતી? વર્સેલ્સની સંધિમાં અમેરિકાના પ્રમુખ વુડ્રો વિલ્સને, બ્રિટનના વડાપ્રધાન લોર્ડ જ્યોર્જ અને ફ્રાન્સના વડાપ્રધાન કેમેલ્સોએ બનાવી હતી. ત્યાર પછી અહીંયા છઠ્ઠો, પાંચમો પ્રશ્ન અને છઠ્ઠો, એમના પણ જવાબ લખેલા છે. ત્યાર પછી વિભાગ બી આવે છે. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. ઝારને ડુમા ડી યુ એમ એ બોલાવવાની જાહેરાત શા માટે કરવી પડી હતી? એનો જવાબ અહીંયા આ મુજબ લખેલો છે. ત્યાર પછી પ્રથમ વિશ્વયુદ્ધમાં કેટલી જાનહાની થઈ હતી? તો એનો જવાબ અહીંયા લખેલો છે. ત્યાર પછી ત્રીજો, ઝારનો રશિયાની પ્રજા ઉપર કેવો અત્યાચાર હતો? ત્યાર પછી ચોથો પ્રશ્ન, નીચેની સંકલ્પનાઓ સમજાવો. એમાં લોહિયાળ રવિવાર. ત્યાર પછી બીજું અફીણ વિગ્રહો. ત્યાર પછી વર્સેલ્સની સંધિ અને એના પછીનું છે બોલ્શેવિક ક્રાંતિ અને રાષ્ટ્રસંઘ, એમના ત્રણેયની સંકલ્પનાઓ અહીં લખેલી છે.
ત્યાર પછી રાષ્ટ્રસંઘ, ફ્રેન્કન્સ ફ્રેન્કફર્ટની સંધિ. ત્યાર પછી વિભાગ સી છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું, પ્રથમ વિશ્વયુદ્ધ પછી આંતરરાષ્ટ્રીય શાંતિ માટે કઈ સંસ્થાઓ સ્થપાઈ અને તેના કયા ઉદ્દેશ્યો હતા? ત્યાર પછી બીજું, સંસ્થાન ભૂખ્યા રાષ્ટ્રોએ એશિયામાં પોતાના હિતો કઈ રીતે પરિપૂર્ણ કર્યા હતા? તો એમનો જવાબ અહીંયા નીચે મુજબ આપ્યો છે. સંસ્થાન ભૂખ્યા રાષ્ટ્રોએ એશિયામાં વેપાર માટે બજારો મેળવવા, કાચો માલ મેળવવા અને પોતાનું સામ્રાજ્ય વિસ્તૃત કરવા માટે વિવિધ રીતો અપનાવી. તેઓ સ્થાનિક રાજાઓ વચ્ચે ભાગલા પાડોને શાસન કરવાની નીતિ અપનાવી, લશ્કરી બળ દ્વારા કબજો કર્યા અને જાતીય વલણ અપનાવ્યું. તેમણે જમીન, ખનિજ સંપત્તિનું શોષણ કર્યું, પોતાનો ધર્મ, ભાષા, શિક્ષણ પદ્ધતિ લાદી અને સ્થાનિક સંસ્કૃતિને નબળી બનાવી. ત્યાર પછી ત્રીજું, સંસ્થાનવાદ વિશે ટૂંકનોંધ લખો. તો સંસ્થાનવાદ એવું વલણ છે કે જેમાં એક દેશ બીજા દેશ પર રાજકીય, આર્થિક, સાંસ્કૃતિક રીતે દબદબો ધરાવવાનું ઈચ્છે છે. સંસ્થાનવાદમાં સમયગાળામાં યુરોપના દેશોએ એશિયા અને આફ્રિકા જેવા વિસ્તારમાં પોતાની વસ્તી વસાવી, શાસન સ્થાપ્યું અને ત્યાંના સ્ત્રોતોનું શોષણ કર્યું. વિશેષ કરીને ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, પોર્ટુગલ જેવા રાષ્ટ્રોએ વસાહત સ્થાયી. આ શાસન હેઠળ સ્થાનિક લોકોએ તેમના હકોથી વંચિત રાખવામાં આવ્યા. ભારત પણ બ્રિટિશ સંસ્થાનોનો ભોગ બન્યું. સંસ્થાનવાદના કારણે ગરીબી, શોષણ અને સ્થાનિક ઔદ્યોગિકને પછાતપણું જોવા મળ્યું. ત્યાર પછી ચોથું, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સામાજિક સમસ્યા ઉત્પન્ન થઈ? તેમનો જવાબ અહીંયા લખ્યું છે. ત્યાર પછી વિભાગ ડી આવે છે, નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ લખો. પ્રથમ વિશ્વયુદ્ધ પાછળ કયા કયા પરિબળો જવાબદાર હતા? તો મિત્રો, એનો જવાબ અહીંયા છે, પ્રથમ વિશ્વયુદ્ધ માટે ઘણા રાજકીય, આર્થિક, સામાજિક પરિબળો જવાબદાર હતા. નીચેના કારણો છે. એમાં પેલું છે રાષ્ટ્રવાદ, બીજું સૈનિકવાદ, ત્રીજું છે મહાસત્તા વચ્ચે પ્રતિસ્પર્ધા. ચોથું છે ગઠબંધોની નીતિ. આ રીતનું. છઠ્ઠું છે ઔદ્યોગિકરણ અને શસ્ત્રોની દોડ. સાતમું ફૂટનીતિ અને રાજકીય અસ્થિરતા. આ બધા પરિબળો મળીને પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર બન્યા હતા, જેને માનવ ઇતિહાસમાં સૌથી વિનાશક યુદ્ધોમાંથી એક માનવામાં આવે છે. ત્યાર પછી બીજું પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો કયા કયા હતા તે વિગતે જણાવો. તો પ્રથમ વિશ્વયુદ્ધના પરિબળો છે અહીંયા, એમાં આ રીતના જવાબ એમના છે કે માનવહાનિ, આર્થિક નુકસાન અને રાજકીય ફેરફાર. આ રીતના તમે એમના જવાબ લખી શકો છો. ત્યાર પછી આગળ વર્સાઈનું સંધિ, લીગ ઓફ નેશનની સ્થાપના અને નવી રાજકીય વિચારધારાનો ઉદય. આ રીતના એમના મુદ્દા છે અને જવાબ આવશે. સાતમું અમેરિકાનું ઉદય મુદ્દો અને આઠમો મુદ્દો છે નવું વિભાજન. આ રીતનો પ્રથમ આ રીતે પ્રથમ વિશ્વયુદ્ધને વિશ્વયુદ્ધે વિશ્વના રાજકારણ, અર્થ અર્થતંત્ર અને સામાજિક વ્યવસ્થાને મોટું ધક્કો પહોંચાડ્યો હતો. આ રીતનો એમનો જવાબ આવશે. ત્યાર પછીનો પ્રશ્ન જવાબ છે, રશિયાની બોલ્શેવિક ક્રાંતિ વિશે જણાવી તેના કારણો અને પરિણામ વિશે સમજાવો. તો આ એમનો જવાબ છે અહીંયા. ક્રાંતિના મુખ્ય કારણો તો નીચે આપ્યા છે.
તો મિત્રો, આ તો આપણું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે સમાજની સ્વ અધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.